તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાની છે સલ્ફર નેવું ટકા. એ પહેલાં આપણે એંસી ટકાનો યુઝ કર્યો હતો, આ વખતે નેવું ટકા. અને બીજી વાત છે Galileo. ગેલેલિયોનો છંટકાવ કરવાની આપણે કીધું હતું. આ છે આપણી પાસે Galileo. અને પહેલાં સલ્ફરની વાત કરીએ અને પછી ગેલેલિયોની વાત કરીએ. તો ચાલો ફટોફટ, સલ્ફર કઈ રીતે આપ્યું છે નેવું ટકા. મેં આગલા વિડીયોમાં કીધેલું હતું કે સલ્ફર નેવું ટકા જે પાવડર ફોર્મમાં આવે છે અને એક જે આપણે છંટકાવમાં ઉપયોગ કરવો, અત્યારે પાણી સાથે આપીએ છીએ. તો ચાલો ફટોફટ એક નજર મારી લઈએ એ બાજુ અને પછી ગેલેલિયોની વાત કરીએ. તો આપણે હવે મોટા જીરામાં સલ્ફર ત્રણ કેજી એક વીઘામાં અત્યારે આપવાનું ચાલુ છે. અને જોઈ શકો છો ધોરિયામાં ધોળું પાણી થઈ ગયું છે. અને પેલી બાજુ જઈએ છીએ આપણે. જીરું ઘણખરું પાકમાં છે એટલે સલ્ફર આપ્યું છે આ વખતે. કરીએ તો આ બધે આપણે પાઈ દીધું છે અને આ બાજુ તો ધોરિયામાં હોવારું નીકળ્યું છે. વધારાનું પાણી જે કાંઈ છે એ ક્યારા બધા પડેલા છે અને આ બધું આવી ગયું છે પાકમાંથી. હવે નજીકથી હું તમને દેખાડું કે કઈ રીતે છે. તમે જોઈ શકો છો દાણા એકદમ પીળા થઈ ગયા છે અને હવે ફૂલે ફૂલ પાકમાં છે. વાત કરીએ તો આપણે Galileo આમાં નથી આપવાનો, પણ અત્યારે સલ્ફર એ માટે આપ્યું છે કે હવે આને પછી એ કંઈ પાણ નહીં આમાં પાવામાં આવે. આ છેલ્લું પાણ છે, આમાં આજ પી ગયું છે બધે આખા પડામાં. અને એની પછી આ આ સાઈડમાં લગભગ એકાદું પાણી આપી તો આપી, બાકી આ સાઈડમાં હવે કંઈ પાણી નહીં. આ બધું પીળું થવા માંડ્યું છે હવે, એટલે આમાં લાસ્ટ પાણી છે. અને હવે આ બધું પાકી ગયું છે, કારણ કે હવે કોઈ પાણી પાવાની જરૂર નથી આને, છતાંય પણ પાકી જશે. અત્યાર સુધી તો પાણી આપ્યું અને એવું લાગશે તો એકાદ પાણી જે આમાં જશે. તો હવે વાત કરીએ આપણે ગેલેલિયોની. Galileo છે આપણે અત્યારે આપણે જરૂર નથી, એટલે આટલી છે એકસો સાઠ એમએલ અને પચીસ એમએલ યુઝ કરવાની છે, એટલે આઠ પંપ થાય. અને એની પ્રાઇસ છે નવસો રૂપિયા. તો જેને જેને યુઝ કરીએ છીએ એને ખબર હશે અને ના ખબર હોય એના માટે હું થોડુંક કહી દઉં આના વિશે. ડેટ જરૂરથી જોઈજો, કારણ કે છેતરાતા નહીં. તો ચાલો ફટોફટ એની વિશે માહિતી આપી દઉં અને આપણે કઈ કઈ જીરામાં આને યુઝ કર્યું હોય એનું પણ જરાક માહિતી આપી દઉં. તો વાત કરીએ અત્યારે આ જે આપણે પાકમાંથી આવ્યું છે એ જીરામાં આપણે ગેલેલિયોનો યુઝ નથી કર્યો, છતાંય પાકી ગયું છે. અને જે જગ્યાએ આપણે જરૂર છે ગેલેલિયોની અને જે જમીનથી કાળા જેવી છે એમાં આપણે યુઝ કર્યો છે Galileo, આમાં આપણે પાકી ગયું છે જીરું. તો હવે વાત કરીએ કયા કયા જીરુમાં આપણે ગેલેલિયોનો યુઝ કર્યો છે અને કેમ આપણે જરૂર પડી છે ગેલેલિયોની. તો પહેલાં આ જીરુમાં આપણે યુઝ કરી છે.
આ આપણું થોડુંક પાહું જીરું છે, આમાં આપણે ગેલેલિયોનો યુઝ કર્યો છે અને પેલી બાજુ આપણે છે ને હાવ પાહું જીરું, એમાં પણ ગેલેલિયોનો યુઝ કર્યો છે, કારણ કે ચાલીસથી પિસ્તાલીસ દિવસનું થઈ ગયું છે અને આવડું આ સાઠ સિત્તેરથી પંચોતેર દિવસનું થવા આવ્યું છે. એટલે આમ ગણો તો બે છંટકાવ થવા જો ગેલેલિયોના, એક પિસ્તાલીસ ચાલીસથી પિસ્તાલીસ દિવસની અંદર અને એક સિત્તેરથી પંચોતેર પંચોતેર દિવસની અંદર. તો ચાલો આપણે આમાં કેમ જરૂર પડી એક સેજ નજર મારી લઈએ. જો તમને છોડ બતાવી દઉં. જો અમુક અમુક છોડ આ રીતે થાય છે, બધા એવી રીતે નથી થયા, પણ ક્યાંક ક્યાંક જે જગ્યાએ પાણી ભરાય છે ને એ જ જગ્યાએ આવા થાય. એના કારણે આપણે ગેલેલિયોનો યુઝ કરવો પડ્યો, કારણ કે આ જમીન સેજ ખારાવાળી છે, એટલે ખારવાળી, અને થોડુંક દાખવે છે, એના કારણે આપણે આમાં ગેલેલિયોનો યુઝ કર્યો છે. બાકી ઓલી જગ્યાએ આપણે ક્યાંય પણ જગ્યાએ અત્યાર સુધીમાં ગેલેલિયોની જરૂર પડી નથી. અને હવે વાત કરી કે ગેલેલિયો શું કામ આપે, તે ગેલેલિયો રહ્યો એ જીરુને જીરુમાં કાળિયારો આવ્યો હોય અને કાળિયો સુકારો આવ્યો હોય તો એને અટકાવવાનું કામ કરે છે. અને હવે એક થોડાક દિવસમાં નવો પ્રશ્ન બનશે જીરાની અંદર, જેને જેના દાણા બેઠા છે એને ઉપરથી ત્રણ ચાર ત્રણ ચાર દાણા બળવાનું ચાલુ થાય. અમુક અમુક જગ્યાએ જ એવો પ્રોબ્લેમ થાય, બધા એને નથી થતો. એટલે એની દવા જો જરૂર હશે તમારે અને કમેન્ટ કરજો તો એના વિશે માહિતી આપી. એક જ છંટકાવમાં જતું રહે એવડું એ, એટલે અટકી જાય છે. જે બળેલું ઉપર ઉપરથી દાણા બળી ગયા હોય એવડું એ અટકી જાય છે, આગળ વધતું નહીં. લગભગ કુકના જીરામાં જોવા મળે છે આ વસ્તુ. વાત કરીએ તો મેં આઠ દસ વર્ષથી મેં જીરું વાવી છે, આમ તો વધારે વાવી, તમે આઠ દસ વર્ષથી હું હે ને જીરાની અંદર કામ કરું એટલે મને જેવો તેવો અનુભવ છે અને જેવો તેવો અંદાજ છે, કારણ કે વસ્તુ મેં અમુકના જીરામાં જ જોઈ છે, બધાના જીરામાં નથી જોઈ. એના માટે પણ પાવડર જ આવે, બીજો કોઈ દવા નથી આવતી અને અટકી જાય છે. એક વખત આપણે આવ્યો હતો અને ખતરો કર્યો હોય એક વખત, અને એક જ છંટકાવમાં અટકી ગયું હતું આપણે. એટલે જો તમારે વિડીયો જોતો હોય એના વિશે તો આગળનો વિડીયો હું એનો બનાવી, કારણ કે આપણે જીરુમાં કોઈ પણ જાતની અત્યાર સુધીમાં પ્રોબ્લેમ નથી પડ્યો. અને ગેલેલિયો આપણે બે થ્રી ત્રણ વીઘાની અંદર જ એવી જમીન છે એમાં આપણે ગેલેલિયોનો યુઝ કર્યો હોય, બાકી એક જગ્યાએ યુઝ નથી કર્યો. ગેલેલિયોનું બીજું કામ વાત કરીએ કે ગેલેલિયો દાણા નો રંગ સેટ કરવા માટે યુઝ થાય છે. બીજું દાણા એકદમ ખિસકોલી કલરના, એટલે ખિસકોલી કલરના એટલે એ એ ટાઈપના કલરના, આમ ભૂરા કલરનો દાણો મસ્ત થાય છે. અને જે જે લોકો અમુક ઘણા બધા લોકો યુઝ કરે છે એટલે લગભગને ખબર જ હશે Galileo વિશેની માહિતી, એટલે જાજુ માહિતી દેવાની જરૂર નથી. અને બળતું જે કાળિયો ફુકારો છે એ અટકી જાય છે, એટલે આપણે આ બે જગ્યાએ ગેલેલિયોનો યુઝ કર્યો હોય, બાકી કોઈ પણ જગ્યાએ યુઝ નહીં કર્યો. હવે સલ્ફર પાવાનું ચાલુ કરી દીધું, કારણ કે હવે આપણું જીરું પૂરેપૂરું પાકમાં થઈ ગયું, પીળા દાણા થઈ ગયા છે અને પાણી પણ હજી ચાલુ છે. પણ જોઈએ છે જો આ પાણા પાકી જાય તો આગળ પાવું નથી, અને જો નહીં પાકે તો એક પાણી જે પીળા દાણા ઉપર જાય છે, કારણ કે અમારી જમીનને જીરાને પાણી નડતું નથી એટલા માટે. તો ચાલો આગળ મળીએ સાંજ સુધીમાં. એટલે હવે રખડતા રખડતા સાંજ પડવા આવી છે અને વીડિયો પણ આજ ઘણો બધો લાંબો થઈ ગયો છે. બનાવો તો જાજો, પણ થોડુંક મોઢામાં તકલીફ છે એના કારણે બોલવામાં થોડુંક કેવરાવે છે. તો આજના માટે એટલું જ છે. મળીએ એક નવા વિડીયોમાં, અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી મારા તરફથી જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.